નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ઉના તાલુકાના દેલવાડા ગામે શ્રી રાધે કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં પવિત્ર શ્રદ્ધા નિમિત્તે ગૌ માતાને કેળાનું ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યું છે. દેલવાડા ગામે આવેલા શ્રી રાધેકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં આજરોજ શ્રદ્ધા પક્ષની બીજ નિમિત્તે ગૌશાળા ખાતે આવેલા દાનપેટીમાં આવેલા રકમમાંથી ગૌ માતાને પ્રસાદ રૂપી કેળાનું ભોજન પીરસવામાં આવ્યું હતું. આપની ભગવાન ધન્વંતરીની આયુર્વેદિક પરંપરા મુજબ માગસર માસે મૂળો ભાદરવે ભલા કેળા આરોગ્યવર્ધક મનાવવામાં આવે છે. એ મુજબ દેલવાડા ગામની આ ગૌશાળામાં રાધેકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભગવાન ધન્વંતરીની આયુર્વેદિક પરંપરા મુજબ ગૌશાળાની ગાય માતાને નિરન સાથે સાથે અલગ અલગ ઋતુ મુજબ ફરફરાદી પણ પીરસવામાં આવે છે. શ્રાવણ માસે કુલેર તો વૈશાખ માસે એ શાક પાકે મુજબ કેસર કેરીનો રસ તો ચૈત્ર માસમાં લીમડાનો અર્ક સાથે તરબૂચ આપવામાં આવે છે. એવી જ રીતે હાલ ભાદરવા માસમાં પણ કેરાનો ખોરાક મનાવવા માટે તેમજ પશુ માટે કેટલો લાભદાયક છે એનો ઉલ્લેખ ભગવાન ધન્વંતરીએ આયુર્વેદિકના પુસ્તકોમાં કરેલ છે. એટલે દેલવાડા ખાતે આવેલા શ્રી રાધેકૃષ્ણ ગૌ મંદિરના સંચાલક દ્વારા ગૌશાળામાં રહેલ ગૌમાતાની સવિશેષ ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. આમ ગૌશાળા સંચાલક મંડળના કલ્પેશભાઈ બ્રહ્મભટ્ટ, મહેશભાઈ બામણિયા, ચંદ્રેશભાઈ તથા યશ સિગડ તથા હિરણભાઈ દમણિયા સહિતના કાર્યકર્તાઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. સાથે સાથે હાલમાં આ ગૌશાળામાં અંદાજિત ત્રણસો વીસથી ત્રણસો પચાસ જેટલી ગૌમાતાનું ભરણપોષણ કરવામાં આવે છે. ગૌશાળામાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, માટે હાલમાં સો દાતાશ્રીઓ હોય તો આવકાર્ય છે. Bureau report Ramesh.